દાહોદ જિલ્લામાં માસિક સ્રાવ સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે પેડ્સ ઓફ ફ્રીડમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિદ્યાર્થીનીઓમાં માસિક સ્રાવ દરમિયાન સ્વચ્છતા અંગેની જાગૃતિ લાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું. ખુશી સંગઠન અને ઇફકો ટોક્યોના સહયોગથી દાહોદ જિલ્લામાં પેડ્સ ઓફ ફ્રીડમ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં દાહોદ, ગરબાડા અને લીમખેડા બ્લોકની 70 શાળાઓમાં 12,000થી વધુ શાળાની છોકરીઓ અને છોકરાઓને લાભ મળ્યો છે. આ કાર્યક્રમ માસિક સ્રાવ વિશે યોગ્ય જ્ઞાન આપવા, સ્વચ્છતા પ્રથાઓને પ્રોત્સાહન આપવા અને તેની સાથે સંકળાયેલી સામાન્ય ગેરમાન્યતાઓને તેમજ સામાજિક કલંકોને દૂર કરવા માટે છોકરાઓને પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. શાળા આધારિત અભિયાન બાદ ખુશી ટીમ સમુદાય અને ગ્રામ્ય સ્તરે તેના પ્રયાસો વિસ્તારશે, જેનો હેતુ વિવિધ વય જૂથોની મહિલાઓને માસિક સ્રાવ સ્વાસ્થ્ય અને સ્વચ્છતા અંગે શિક્ષિત કરવાનો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ નિષેધને નાબૂદ કરવાનો, ખુલ્લી વાતચીતને પ્રોત્સાહન આપવાનો અને માસિક સ્રાવ દરમિયાન સ્વચ્છતા સંબંધિત સ્વચ્છ પ્રથા સ્થાપિત કરવાનો છે, જેથી યુવાનોના મન જાગૃતિ અને ગૌરવ સાથે વિકાસ પામે. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.